હું થયું?
સાહેબ, મારી ગાડી છે ને પોલીસ વાળા લઈ ગયા.
પોલીસ પકડી ગઈ ગાડી તમારી?
પોલીસ પકડી ગઈ ને પોલીસ માં જઈને દાટી દીધી.
પોલીસમાં જઈને દાટી દીધી એટલે?
એ ઓલા ધોળા કપડા વાળા ઓવરસ વાળા આવ્યા હતા ને, એ સોરી ગયા.
ધોળા કપડા વાળા ઓવારએસ વાળા નો કહેવાય એને, આરટીઓ વાળા કહેવાય.
હા જો સાહેબ ઈ.
તો પણ તમે ગમે ત્યાં રોડ માથે નો મેકતા હોય તો ગાડી?
એ તો અમે રોડમાં જ નથી મેકી, દુકાન આવી મેકી.
દુકાને મૂકીને એમ ઘડીક બધી વસ્તુ લેવા ગયા, એમાં અમારો શું વાંક?
તો ગાડી લઈ ગયા પોલીસ વાળા?
ઈ ઓવારએસ વાળા હતા, પોલીસ વાળા નતા, ધોળા કપડા પહેર્યા હતા.
એને આરટીઓ વાળા કહેવાય.
એમ અમને થોડું નામ આવડે એવું કઈ.
તો તમારી ગાડી કઈ કાગળિયા બગળિયા થઈ ગયા છે કઈ?
આગળ એ બાગળ છે ને, પણ ગાડી જ આખી દાટી દીધી.
એ એને દાટી દીધી નો કહેવાય, એને ડિટેન થઈ ગઈ કહેવાય.
હા, ઈ જ જો ઈ જ કરી નાખી. શું કરવું સાહેબ, મારી ગાડી મને કાંઈ મારી ગાડી જ લાવી દો તમે.
હવે એક કામ કરો, તમે ધ્યાન કરીને ગાડી નો મેકતા છે ને, ગાડી છે ને સાઈડમાં પાર્કિંગ હોય ને પાર્કિંગ કરાય, નકર આરટીઓ વાળા પકડી જાય.
એને પાકી કેમ કરવી ગાડી? પકા કઈ એ કઈ શીપડું છે તે પાકા ગાડે?
પાર્કિંગ નથી કરવાની, આમ પાર્કિંગ હોય ને ત્યાં ગાડી મેકાય, નકર પકડી જાય.
ઠીક ઊભી રાખી એમ કયો ને તઈ.
હવે કાંઈ વાંધો નહીં, હવે તમે જાઓ, હું ગાડી છોડાવી દઈશ ને તમારા ઘરવાળાને મોકલજો. તમારા ઘરવાળાને હું મીઠું નથી રસોડું.
મારા ઘરવાળાને મીઠું હોય કે ન હોય, પણ તમે મારી ગાડી ગોતી દેજો.
એ પોલીસ સ્ટેશને પડી છે.
તો તમે લઈ આવો. કાં અમે વયા જઈ સ્કૂટીમાં બે બેનો કાં આપણે હાલીને જવું નહીં.
તમે ગયા તા પોલીસ સ્ટેશને?
હા.
ઓવરસ વાળા લઈ ગયા તો અમારે ક્યાં જવું?
એને ઓવારએસ વાળા નો કહેવાય, એને આરટીઓ વાળા કહેવાય.
આ ઈ જે હોય પણ લઈ ગયા છે એ ખબર છે અમને.
આ તમારી હારે આવે ઈ કોણ છે? ઈ તો બહુ રાહી લાગે છે.
ઈ મારી બેનપણી, મારી જેઠાણી.
ઈ આ બોલ છે ને તો ગાડી છોડશે નહીં પોલીસ વાળા.
એટલે એટલે જ એને લાવી છું.
તો મૂંગી હોત ને તમારા ઘરવાળા મને નો રાખે. બોલવા તો જો પોલીસ વાળા હોય ગમે હોય, ભલે ને ગમે ઈ હોય પછી.
તો હવે તમારી ગાડી ડિટેન થઈ ગઈ, હવે છૂટશે નહીં.
ઈ દાટી દીધી હોય તો એને કાઢવી પડે.
દાટી નથી દીધી, ડિટેન એટલે એને કબજે કરી લીધી એમ કહેવાય.
એ કબજે કરી હોય ને તો એ તમે ગમે એમ કરીને છોડાવો.
હા સાહેબ, મારી ગાડી ગમીને છોડાઈ આવો.
તો અમારા બે સવારના ખાધી નથી, અમે માર્કેટમાં ગયા ને તો પાણીપુરી નો ખવાની અમારે.
અમે બે અમે હું જો હાલીને ક્યાંય નહીં જાઉં. કાં બેન, અમે જ્યાં જઈને સ્કૂટીમાં તો જઈ.
પાણીપુરી બહુ ભાવે?
ચટાર્યો ઓન.
ચાલો આપણે જઈએ પાણીપુરી ખાવા.
ચટાર્યો, અમારે તમારી પાણીપુરી નથી ખાવી, અમારે ગાડી લાવી દો અમને.
તમારી ગાડી પણ પોલીસ પકડી ગઈ છે. ઈ ધોળા ઓલા આરટીઓ હોય ને ઈ પકડી ગઈ છે, હવે ઈ છૂટે બૂટે નહીં.
અમારે પાર્લરમાં જવાનું તો અમારે કેટલું મોડું થઈ ગયું.
એમાં
કઈ હું.
તો તમારી ગાડી છૂટશે નહીં હવે, એ આરટીઓ વાળા પકડી ગયા, એમાં અમારું કઈ ન.
તમારે છે સ્કૂટી?
અમારે છે ને સ્કૂટી.
ચટાર્યો હોય તો હું આપણે આની સ્કૂટી લઈ લે ને.
એક વાત કહું, ઘડી કાંઈ આ પાણીપુરી ખવાઈ જાય ને પાર્લરમાં જવાઈ જાય એમ કરવું છે. હા, ઘડીક ફોન.
શું કરવાનું છે કયો?
તમે શેટા ઉભા રહ્યો. હું તમને શું કહું, તમારી સ્કૂટી હોય તો અમને આપો ને, અમે અહીં પાર્લર માં જતા આવી.
હા, સ્કૂટી હું હારે આવું.
તમારે નહીં થવું, છેટા ઉભા રહ્યો. તો તમે ઓલું પાણીપુરી કહેતા હતા ક્યાં મળે? અહીં કઈ મળતી હોય તો મંગાઈ ગયો ને.
અહીંયા જ છે બાજુમાં પાણીપુરી, હાલો આપણે હારે જઈએ ખાવા.
પૈસા નહીં.
સાહેબ ને સારા કરતા મંગાવી દો ને, અમારે હાલી હાલી પગ દુખી.
તમારે ગાડી છોડાવવાની છે કે નથી છોડાવવાની?
એટલે ગાડી ભૂલાઈ ગઈ કા? લાવો લાવો સાહેબ, કાગળિયા વાગળિયા એવું કઈ માંગે નહીં. તમારી ઓળખાણ કેટલા સાહેબ કેવા હારા છે કા? બહુ રૂપાળા કેવા છે.
એક કામ કરો, હું સાંજે આવીશ, હું સાંજે આવું છું ઘરે, ગાડી લેતો આવી.
આને ઘડીક મસ્કા મારી તો આપણી ગાડી વગર કાગળિયા આપણે સોરેલી ગાડી.
બનાવો તો અત્યારે આવું.
અત્યારે કઈ કામ નથી, મારા ઘરવાળા આવે ને તે આવી ગયો.
એ સાહેબ એક કામ કરો ને, અમારે ઘરે આવું, તમારી એ વાત તમારી વ્યવહાર છે. આપણે એક બીજાને ઓળખી છીએ ઘણા સમય, આપણે મેં ઘણા કેસ તમે અમને જીતાડી દીધા સાહેબ, પણ તમારું કામ બહુ સારું હો, અમારી ગાડી જલ્દી છોડાઈ દેજો હો.
હા તો તમે ચા પાણી બનાવી રાખો, હાલો હું ગાડી લઈને આવું આગળ.
પણ સાહેબ અમારે તો અમે હાલી હાલીને થાકી ગયા છે, અમારે ઘરે નહીં આવીશ તમે.
તો
આજ તમે એક કામ કરો, અહીંયા તમે સા મંગાવો ને આપણે ત્રણેય પીવી એમ કરે.
હા બેન, એ વાત હા છે.
હા તે હાલો બેહો, આપણે ચા મંગાવી. બીજું શું તમારે ખાવું છે?
પાણીપુરી
છેટા રહ્યો.
પાણીપુરી.
પાણીપુરી ખાઈ, પાણીપુરી ખાઈ ને પાણીપુરી ખાઈ લઈ.
પાણીપુરી ખાઈ. બીજું શું, તમારે ગાડી તો છોડાવવાની છે ને, કેશ બેસ લખાઈ નાખો. હાલો,
આ સાહેબ એક કામ કરો, તમે બધું સરખું કરો ને તો અમને થોડાક પૈસા આપો ને તમે પાર્લરમાં જતા આવીએ.
એટલે પાર્લરના પૈસા મારે દેવાના?
એટલે એમ નહીં, આ તો આપડા
એમાં એમ હતું, સ્કૂટી હતી ને એમાં જ અમાર પર્સ હતું.
અમારે ડીંગીમાં હતું બધું.
તમારે જોતા જ આપું.
લઈ લો ને.
હા તે આપો ને પૈસા, પાર્લર માં જતા એવી તા તમે
હાલો ને આપણે બે જ આવી.
બે નથી જતા, હું ક્યાં જાઉં લે.
છેટા રહ્યો, બે ને ક્યાં?
તમે તો પણ તમે હારો તમને કોણ, આ કોણ છે?
અમે બે જાવ, તમે અહીં રહ્યો, અમાર ગાડી ગોતી લઈ આવો.
આ બેન કોણ છે? પણ
એમાં જેઠાણી છે.
એને તમે હારે ન લાવતા, આવતી આવો ને એકલા આવજો.
છેટા રહ્યો, આમ એકલા આવજો, પૈસા દેવાના થાય છે.
તમારી ગાડી છોડવા તમે અહીંયા પાર્લરમાં જવા આવ્યા છો, ગાડી છોડાવવા?
આ તો બધું હાલતું હોય તો આપણે એમ ખાતામાં કરાવી. અમારે બધું કામ હતું.
હા તે હારું, હાલો જાઓ.
એમાં હું છે સાહેબ ખબર, આમ ઘરવાળા છે ને એને બિચારાને બહુ કઈ ખબર ન પડે, એટલે મારે એને હારે રહેવું પડે.
તમારા ઘરવાળાને કઈ ખબર નથી પડતી? તો હું આવું ને તમારા ઘરે?
બિચારા. ના ના, એટલી તો ખબર પડે જ છે, તમારે આવવાની કે જરૂર નહીં.
હા તે હારું, હાલો જાઓ, હું ગાડી છોડાવી દઈ.
હા તે હારું, હાલો.
જાઓ.
એમ તો પૂછી લે સાહેબ ને, પછી આને ગોતવા ક્યાં?
કે કેટલા વાગે આવીશું?
તમે કયો એટલા વાગે આવું?
છેટા રહ્યો.
કેટલા વાગે આવું તમે કયો?
મારા ઘરના આવે ને એટલે તમે આવજો.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો આવ્યો.